પડવાની કશાયમાં પડે નહીં. કાલે એક ભાઈ અહીં બેઠા છે, મને કે કાલની કથા બધી મને લાગુ પડી ગઈ કે ભાઈ કે સારું કહેવાય, અમને લાગુ નહીં જ પડી અમારી કથા ભાઈ સાહેબ, હજી વાર છે અમારે, તમને લાગુ પડી ગઈ. અત્યારે કથામાં બેઠા ને બધા શું બોલશે ખબર? અમુક તો ઘરે જઈને કહે છે કે આ કથા બધી કોને લાગુ પડી? આને આ લાગુ પડે, આને આ લાગુ પડે, આપણે તો હમણે પ્રસાદ લાગુ પડશે. એક ભાઈ લગ્ન કર્યા, 10 વર્ષ દીકરોની દીકરીની, મોટો બંગલો છે, એના મા બાપ ધામમાં જતા રહ્યા છે એક્સિડન્ટમાં, ફેક્ટરી ચલાવે છે અને ભગવાનની દયાથી દીકરો થયો. એને દીકરા ના હોય ને એને બહુ ઓછું આવે, સૂનું સૂનું લાગે બધું. છોકરા રડતા હોય, હસતા હોય, રમાડવા જાય, શેરીમાં લઈને નીકળે, આ બિચારા બે જ જણા રે હાવ. દીકરો થયો, આ ભાઈને રોગ થયો. રોગ થયો ને એટલે એની દવા લીધી, શેરી નાકે જ હોસ્પિટલ. ડૉક્ટરે કીધું આ દવા બહુ સ્ટ્રોંગ છે, જમ્યા પછી એક ઢાંકણું પીજો તમને મટી જ જશે કે છે. બોટલ આપી મોટી એક, 2 દાડા પીધી. ત્રીજે દાડે આ ભાઈ ગાડીમાં ચાવી ભરાવી નાસ્તો કરીને અને ફેક્ટરી જવાની ઉતાવળ, દવા પીવી ભૂલી ગયા. ભૂલી ગયા ને એટલે પાછા આવ્યા, પાછા જાપાન બહાર ગાડી કાઢીને પાછા આવ્યા અને દવા પીધી, પણ ઢાંકણું બંધ કરવું ભૂલી ગયા ભાઈ. બેઠક રૂમમાં ટીપ આવી ઉપર એમને મૂકીને જતા રહ્યા અને બારીમાંથી કહેતા ગયા એની પત્નીને કે પેલું ઢાંકણું બંધ કરી દેજે, હું ભૂલી ગયો છું. એની પત્ની ચા ભાખરી ખાતી હતી, નાસ્તો કરતી હતી. પહેલાં એના પતિને કરાવી દીધો ઉતાવળથી, એ કે હમણાં કરી દઉં છું. છોકરો એનો જેની બેડરૂમમાંથી ઉઠી ગોઠણ ભર હાલતો હાલતો બેઠક રૂમમાં આવી ગયો. એ પેલી બેનને ખબર નહીં, અવાજ કર્યા વગર આવ્યો, ટીપાઈ પકડીને ઊંચો થયો અને બોટલ હાથમાં લીધી. છોકરાને કેવી ટેવ હોય, જે હાથમાં આવે ને પી જાય. આખી બોટલ પી ગયો. 10 વર્ષે ભગવાને દીકરો આપ્યો છે એકને. એટલી બધી સંપત્તિ છે, ધર્મવાળા માણસ, સત્સંગી નથી લોકો. હવે છોકરો બેભાન થઈ ગયો, તરત હોસ્પિટલમાં લઈ ગયા ને મમ્મી, અને એને વિચાર આવ્યો કે મારા પતિને હમણે ના કહું, થોડુંક સારું થઈ જાય ને પછી કહું. પોણો કલાકમાં છોકરો ધામમાં જતો રહ્યો. કેટલો આઘાત લાગે એ ભાઈને. પછી તો બોલાવ્યા, જોયું બધું વાતાવરણ જોઈ લીધું એના પતિ, ડેડ બોડી જોઈ છોકરાની, ડૉક્ટરે રિપોર્ટ આપી દીધા, લઈ જાઓ. એની પત્નીની આંખમાં આંખ પોરવીને ભાઈ હું બોલ્યા એની પત્નીને કે જરાય દુઃખ ન લગાડીશ તું, રડીશ નહીં, દીકરો મારો હતો એમ તારો હતો, ભૂલ તો મારી કહેવાય કે મારે ઢાંકણું બંધ કરવું જોઈએ. આ વાત ક્યારેય હું તને જિંદગીમાં યાદ નહીં કરું અને તને ઓછો પ્રેમ નહીં આપું, ભૂલી જા, ભગવાને આપ્યો જ નહોતો, આપણે બે જ હતા. આ સમજણ છે ને એ પૈસા કરતાં વધારે શાંતિ આપશે.
કાંઈક બને તો માણસને સમજણ કેળવવી જોઈએ. અમે સાધુઓ બધા છીએ, અમારે અંદર અંદર વ્યવહાર છે, વહીવટ છે, કંઈક નહીં હોય બધું, પણ જતું કરે. આ કેટલા જૂના સાધુ છે શ્રીનિવાસ સ્વામી, કેટલા ઊંચા કુટુંબમાંથી આવે છે, આખું ઘર કૃષ્ણાર્પણ છે. પણ છતાંય અમારી જેવા નાના સંતોને પાછા જોયું ને તમે હમણે, એને હાર પહેરાવ્યો ને મારે કઈ લાવ્યા તમે હાર પહેરાવો. અને આપણે અંદર અંદર થોડુંક થઈ જાય કે ન થઈ ભાઈઓ ભાઈઓમાં. આ બાપાએ કેવા સંસ્કારો આપ્યા છે બધા સાધુઓને. 950 સાધુને મુઠ્ઠીમાં રાખે છે પ્રમુખ સ્વામી. અને કોઈ સાધુને એવું નથી થતું. અમારે હાવ એક જણને કંઠી ન પહેરાવી હોય ને એને બાપા એટલો જ પ્રેમ આપે છે. આખું મંદિર બાંધ્યું હોય એને એટલો જ પ્રેમ આપે છે. કોઈ સ્વાર્થ એમને નથી. કાંઈક બને, કાંઈક આવું બધું થાય, સંસાર છે, ઘર છે ભાઈ, માણસો છે, ઘરમાં કાંઈ રોબોટ નથી ભાઈ હાલ્યા કરે તમે ચાવી ભરો. મગજ છે હવ નહીં, વાપરે બુદ્ધિ માણસ. આ તો હું કે તમને કાંઈ સમજ ન પડે તો પાડો ને તમે. કોઈ દે કોઈને દબાવવા ના જોઈએ, કોઈના વિચારો બધાને તળિયા સુધી સાંભળવું જોઈએ. અમે એક ગામમાં ગયા બાપા જોડે. હવે એ ગામમાં પધરામણી કરી અમે. કપડવંજ તાલુકામાં ચકલિયાનો કૂવો ગામનું નામ છે ને, અભેસી એક બસમાં ડ્રાઈવર છે, પણ બહુ દારૂ પીતો, એને છોડી દીધો દારૂ. એના ઘરે પધરામણી કરી બાપાની. અને બાજુમાં એક ખેતરમાં એક દાદા રહે, હાવ ગરીબ, હાવ એટલે હાવ, ઉપર તો ઓઢ્યું જ નહોતું, કાંઈ કપડું જ નહોતું, ગાંધીજી કરતાં ટૂંકી પોતળી પહેરે હાવ. અને બાપા એને પધરામણી કરીને સ્વામી છે ને હાવ નીચે બેસી ગયા, હાવ હેઠે ધૂળમાં, પ્રમુખ સ્વામી. અને દાદા કરણના ફૂલ લઈ આવેલા ખેતરોમાં છે, વાડમાં છે, કરણના ફૂલ, અને એનો હાર બનાવતા હતા. મેં કીધું આ ભગવાન આગળ ફૂલ મૂકીને પગે લાગી લો, અમારે 4 ગામમાં જવાનું છે. જીપમાં ફરતા બાપા એ વખતે, હું ભેગો થતો, હું વિચરણ કરતો ત્યાં. એ કે નહીં, મારે હાર બનાવીને પહેરાવાનો છે કે છે. તો હું હાર ગૂંથવા મળ્યો. હું બે ચાર ફૂલ પૂરવીને આપી દી દોરો, ભાઈ પહેરાવી દો ને. એ કે નહીં, જાતે ગૂંથીને પહેરવાનો હોય. એ કે પહેરાવાનો છે ને બાપાને, જાતે મારે ગૂંથવાનો છે. એ પાછા સત્સંગી નહીં, ગંધા એવા દાદા હાવ. બાપા મને કહે મારી બાજુમાં બેસી જાઓ, માળા છે એ કે ફેરવો, તમે એને માથાકૂટ કરો ને વધારે વાર લાગશે. એ કે એ પહેરાવે ને પછી જ આપણો છુટકારો થાય બાપા કે. જે એમની રાહ જોઈએ ને એ હાર ગૂંથે ને હું સ્વામી બે રાહ જોઈએ કે ક્યારે આનો હાર પતે અને સ્વામી પહેરે ને અહીંથી બીજે જવાય. હાવ ગામડાના સામાન્યના સ્વામી હસતા હસતા, એવું નહીં કંટાળો, ક્યારે કંટાળો નથી લાવ્યા. કેટલા ગામમાં, એક ગામમાં એમ ગયા ને માકડ કે મારું કામ, હજારો માકડ. કલેસર ગામમાં બેચરભાઈ ગલાભાઈ કઠલાલની બાજુમાં ત્યાં બાપાને જોડે ગયા હતા. રાત્રે ઊંઘ આવીને આખી રાત, અને શિયાળો તે બીજે હુવા ગયા ને પણ રજાઈ હોય ભેગી લઈ ગયેલા, ગાડલો આપણે ન પાદ, પણ બીજે મેં હેઠા હુઈ જાય માકડ. આ બધા બેટરી કરી નકરા માકડ માકડ. 4 વાગે ભાઈ જગાડવા આવ્યા, કે સ્વામી અહીં સંડાસ બાથરૂમ નથી, કે અંધારામાં જઈ આવો, પછી તો બૈરા બધા ફરતા થઈ જાય છે બહાર. એટલે અમે ઉઠીને સંડાસ જઈને નાયા ધોયા, પધરામણીઓ કરી, બપોર રસોઈ કરી અને ઘડીક હુતા ને ત્યાં જગાડવા આવ્યા. ઉકાળો પીશો? જગાડીને પૂછ્યું 2 વાગે કે તું અમારે ઉકાળા જેવું જ છે ભાઈ, હુવા દે આખી રાત માકડ કરડ્યા છે, અત્યારે હુવું છે ઘડીક. 20-15 મિનિટ થઈને ફરીને જગાડ્યા કે મારી બાઈએ કીધું છે ઉકાળો તો પીવો જ પડશે થાતું રે કે. મેં કીધું ભાઈ પીશું, અત્યારે હુવા જ દે. 15 મિનિટ પછી પાછા જગાડ્યા, ઉકાળો ઠરી જાય છે, બની ગયો છે, હાલો એ કે. હું થાય કયો તમને. આ પ્રમુખ સ્વામી આ રીતે ગામડામાં જિંદગી ગાળી છે, પણ કોઈની પર કંટાળો નહીં, કોઈનો અભાવ નહીં, કોઈની કાંઈ વાત નહીં. આખા દુનિયાના માણસો દિલ ઠલવી જાય, બાપાએ કોઈની વાત કોઈને કરી છે? કોઈ દે નહીં. આપણા ઘરમાં એ ખાનદાની હોવી જોઈએ. સીતા માતાએ ક્યારેય કઈ કઈનું વાંકું બોલ્યા છે? કેટલા દુઃખી કર્યા છે એને. એક કઈ કઈની ઈર્ષ્યાને લઈ સીતા માતા તો રાજકુંવરી હતા, એક શબ્દ બોલ્યા નથી, એક શબ્દ. અને આવીને પહેલા કઈ કઈને પગે લાગ્યા છે. બાકી પડખે આવે ને તો કે આખી જાને હું મોઢું લઈને આવીશ તું. અને જંગલમાં એની ચર્ચા કરે હરામડીને, આપણે દુઃખી કર્યા, આમ કર્યા, કોઈ જે ચર્ચા જ નહીં એની. આપણે કાંઈક બન્યું ને અડધા ગામને કહી આવે ને તો સંતોષ તો થાય જ નહીં પાછો. મને અન્યાય કર્યો, ઠીકડું કર્યું, પછી જે કર્યું એ અંદર હમાવી દેવાનું. ખાનદાન માણસ ઓગાળી દે બધું. ભગવાને પ્રાર્થના કરીએ કરશું થોડી કાલ ના એટલું પુણ્ય.